નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Safar પરિવારમાં હું એજે મૂળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈ અને આપણે દર વખતે એ ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની જે છે એ મિત્રો વાત કરતા હોય ત્યારે દિવસે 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 એ મિત્રો ખેતીની અંદર એ બદલાવ જે છે એ આવતો જાય છે. ખેતી જે છે એ બાગાયત ખેતી તરફ જે છે એ ખેડૂત મિત્રો વળતા જાય છે અને બાગાયત ખેતીની અંદર મિત્રો પૂરી દુનિયાની અંદર જે છે એ કહેવાય ને કે આંબાની જે છે એ ખેતી એ ખૂબ મોટું એ નામ જે છે એ આપણે બધા કમાણા છીએ. દુનિયાની અંદર જે છે એ કેસર કેરી એ એક કહેવાય કે આગવી ઓળખ ઊભી કરી છે અને દિવસે દિવસે એ દરેક ખેડૂત મિત્રો એ આંબાવાડિયા તરફ વળ્યા છે. ત્યારે આંબાની અંદર કેવી કલમો પસંદ કરવી, કેવા આંબાનું વાવેતર કરવું અને ક્યાંથી આંબાની કલમો ખરીદવી, એના માટે મિત્રો આપણે હંમેશા પ્રયત્નો કરીએ કે એક વખત જે છે એ આ વસ્તુ એવું એવી છે કે એક વખત વાવી દીધા પછી એ બગીચો હોવાના કારણે એને તમે બીજા વર્ષે કે ત્રીજા વર્ષે કે આઠ દસ વર્ષ પછી ત્રીજા વર્ષે આંબો આવે, કેરી આવે, પછી એને આપણે કાઢી નથી શકતા. તો કેવો આંબો પસંદ કરો એ જે છે આપણા હાથની વાત છે. ત્યારે મિત્રો ભારત સરકાર દ્વારા જે ગુજરાત સરકાર દ્વારા જે સરકાર માન્ય જે છે એ એવી નર્સરી છે કે આપણે એને છેલ્લા બે વર્ષથી જે છે ખેડૂત મિત્રોને એની ભલામણ કરીએ છીએ. અને એ નર્સરી એટલે મિત્રો આ ચામુંડા ફાર્મ એમ નર્સરી મેહુલભાઈ દિહોરા, મેહુલભાઈ દિહોરાનું જે છે હવે નામ આપણે દેવાની જરૂર નથી મિત્રો. ખૂબ મોટા જથ્થાની અંદર અને ખૂબ જ સારી ક્વોલિટીની જે છે એ નર્સરી એ અહીંયા સોસિયા ગામની અંદર એ નવા ગામના એટલે કે માંડવા ગામની અંદર એમનું ફાર્મ આવેલું છે અને એની મુલાકાત આજે મિત્રો લેવાના છે. મેહુલભાઈ, આપનો પરિચય આપી અને ત્યારબાદ આપણે આંબાની કલમો અને આંબાની ખાસિયતો વિશેની માહિતી મેળવીએ. એમ
જરૂર જરૂર. નમસ્કાર મિત્રો, મારું નામ છે મેહુલભાઈ મંગળભાઈ દિયોરા અને અમારી નર્સરી આવેલી છે સોસિયાની બાજુમાં માંડવા ગામે શેત્રુજી ડાબાકાંઠા કેનાલના કાંઠા ઉપર જ આપણી આ નર્સરી આવેલી છે.
હમ હમ આપનો મોબાઈલ નંબર?
મારો મોબાઈલ નંબર છે ખેડૂત મિત્રો અઠ્યાસી છાસઠ સાડત્રીસ ચુમ્માળીસ ઝીરો ચાર, double eight double six three seven double four zero four.
ખૂબ સરસ માહિતી મિત્રો આપણને મેહુલભાઈ આપી. હવે આપણે જે છે એ આંબાની કલમો જે છે એ કેવી રીતની તૈયાર થાય એ જોઈએ. હવે મેહુલભાઈ, આ જે કલમો જે છે એ અમારા ખેડૂત મિત્રોને આપ માહિતી આપો કે આ કલમ જે છે એ કેવી રીતની તૈયાર કરવામાં આવે છે અને આ કેસર જે છે કલમ એ સોસિયાની જ જે છે શા માટે એમ?
હા હા, ના ના, બરોબર છે. તો અશોકભાઈ, આમાં ખાસિયત એક એવી વસ્તુ છે કે આપણે જે માટી ભરીએ છીએ ને, એ માટી ભર્યા પછી એમાં પ્યોર દેશી ગોટલું આપણે ખરીદીને લાવીએ છીએ, કેરી પણ લાવીએ છીએ અને ખરીદીને પણ લાવીએ છીએ.
હમ હા હા બરોબર બરોબર.
એ દેશી ગોટલું ઉજેર્યા પછી એના ઉપર આપણા જ ફાર્મ જે અહીંયાથી બાજુમાં જ વીસ વીસ વીઘામાં આખું મોટું ફાર્મ છે અને અહીંયા બાઉન્ડ્રીમાં બારસો આંબા રોપેલા છે પાંચ બાય પાંચના અંતરે.
હા હા
એ પ્યોર
એટલે કે ટૂંકમાં તમારા જ મધર પ્લાન્ટ છે.
અમારા જ મધર પ્લાન્ટના જે ખાતરીવાળા ટૂંકમાં જે કેસર જે સારામાં સારી મોટી વેરાયટી ખરી કેસરમાં, એ જ વેરાયટીનું અહીંયા ગ્રાફ્ટિંગ કરેલું હોય છે, કલમ બનાવેલી હોય છે.
હમ હમ બરોબર બરોબર
અને આ માપ બધી મીડિયમ સાઇઝમાં જ આપણે કલમ બનાવીએ છીએ.
બરોબર. હા હા
અને આ જે કલમ તમે જોઈ શકો છો, જે એકદમ કુણપવાળી અને તંદુરસ્ત કલમ તમને અહીંયા જોવા મળશે.
એટલે કે દેશી પઠ્ઠામાંથી તૈયાર કરવામાં આવે છે તમામ જે છે મિત્રો.
હા હા હા,
આ કલમો જે છે એક ખાસિયત એની એ છે કે દેશી પ્લાન્ટમાંથી જે જો તૈયાર કરવામાં આવે તો એ છોડ જે છે એ મજબૂત બને છે. એટલે કે મજબૂતવાળો છોડ હોય તો એની અંદર કલમ પણ વ્યવસ્થિત આપણે લાગે છે.
મજબૂત બને છે કલમ પણ વ્યવસ્થિત.
હવે હવે એ મારે બીજું પૂછવું છે કે આ માટી જે છે એ તમે કેવી રીતની જે છે તૈયાર કરો છો?
હા
કારણ કે અમે બધા ઘણી વખત અમે કલમો તો વાવીએ પણ લઈ જઈએ પાછી જે છે ત્યાં અમારે ત્યાં એ સોંટતી નથી, સુકાઈ જાય.
હા, ના ના, બરોબર.
તો તમે આ કલમો જે છે વર્ષ દિવસમાં જ તમારી તૈયાર થઈ જાય છે, તો તમે માટીની અંદર કેવી રીતની તૈયારી કરો છો? કોઈ કેમિકલનો ઉપયોગ કરો છો ખરા?
ના ના, કેમિકલનો કોઈ ઉપયોગ નથી કરતા.
હા હા,
ખેડૂત મિત્રો, આમાં અમે જે અગાઉ તૈયારીઓ કરીએ છીએ કે અમારે એક વર્ષ આ જમીન પડતર હોય છે, પડતરમાં જમીન ખેત ઊંડી ખેડ કરી અને તપાવીએ છીએ.
બરાબર, હમ હમ બરાબર
તપાવ્યા પછી અમે આમાં થેલી ભરીએ છીએ અને થેલી ભર્યા પછી જે અમે આમાં દેશી ખાતરનો જ ઉપયોગ કરીએ છીએ અને એમાં માઇકોરાઇઝા બેક્ટેરિયા છે, ઝીંક સલ્ફેટ છે અને હ્યુમિક એસિડનો આ સૌથી વધારે ઉપયોગ કરીએ છીએ, જેથી મૂળનો વિકાસ ખૂબ સરસ થાય છે.
બરાબર, હમ હમ હા હા, બરોબર છે. એટલે કે ટૂંકમાં સંપૂર્ણ જે છે પ્રાકૃતિક રીતે તૈયાર કરવામાં આવે છે. મૂળનો ઉપયોગ જે છે ખૂબ મોટા પ્રમાણમાં થાય એટલે માઇક્રોરાઇઝાનો પણ ઉપયોગ કરવામાં આવે છે, જેથી કોઈ છોડને જે છે હુકાવાનો કોઈ પ્રશ્ન રહેતો નથી.
હા, આવે છે, કોઈ પ્રશ્ન આવતો નથી.
બરોબર. હવે આ સોસિયાની જે છે એ કેસર શા માટે, એ અમારા ખેડૂત મિત્રોને વાત કરો કે આપણે જે ગીરની કેસર છે, ઘણી બધી ઠવી આપણે એની કેસર છે, તો આ સોસિયાની કેસર આંબા અને બીજાના આંબા આમાં બંનેમાં તફાવત શું દેખાય છે સાહેબ?
હા હા, તફાવત તો અશોકભાઈ એમાં સરખો જ છે.
હા હા
તફાવત એવું છે કે જે કલમ આ જે કેસરની બનાવી છે કે આમાં જે અમારી જે ખાતરીવાળી ડાળી હોય છે અને અત્યારે પોતાનું ફાર્મ હોવું અને જે ક્વોલિટીવાળી આમાં કેરી તમને જોવા મળે, કેમ કે આમાં ખેડૂતોને ત્રીજા વર્ષે તો ખબર પડે છે કે અમારે આવી કેરી આવી, તો આ વસ્તુની ખાતરી ત્રીજા વર્ષની જવાબદારી અમે આપીએ છીએ ખેડૂત મિત્રોને કે ભાઈ ખેડૂત મિત્ર, તમારે જે પણ તમે આંબો લઈ જાઓ, સો આંબા લઈ જાઓ તો સોએ સો ત્રીજા વર્ષે કેસરમાં કેરી આવે ત્યાં સુધીની જવાબદારી અમારી રહેશે.
હા હા હા, બરાબર, હા હા,
એટલે આટલી સુધી આપણે જવાબદારી આપીએ.
બરાબર છે.
અને આ જે કુણપવાળા અને સરસ આંબા હોય છે એમાંય ખેડૂતોને આપણે માહિતી, માર્ગદર્શન એ ટુ ઝેડ આપણે ખેડૂતોને માહિતી પૂરી આપીએ છીએ.
એટલે કે ટૂંકમાં અહીંથી માત્ર કલમ નથી વેચવામાં આવતી પણ આંબાવાડીઓ તૈયાર કરાવી દેવામાં આવે.
હા, તૈયાર કરી અને કેરી આવ્યા સુધીની આપણી જવાબદારી અને માહિતી બધી જ આપણે પૂરી પાડીએ છીએ ખેડૂત મિત્રોને.
મિત્રો, માર્ગદર્શન જે છે એ ખૂબ મહત્ત્વની વસ્તુ છે. આંબા તો લઈ ગયા પણ પૂરું થઈ જાય ત્યાં સુધી નહીં. હવે આ તમે છેલ્લા ઘણા વર્ષોથી જે છે એ આવી રીતના આ આંબાનું વેચાણ કરી રહ્યા છો.
હા,
કેટલાક આંબાની આંબા જે છે એટલે કે કેટલાક છોડ જે છે તમારી નર્સરીની અંદર તમે તૈયાર કરતા હશો?
આ વર્ષે અશોકભાઈ, આ વર્ષે આપણે સાડા પાંચ લાખ આંબા તૈયાર કર્યા છે. સાડા પાંચ લાખ આંબા, અને અત્યાર સુધી બાવીસ લાખ આંબા આપણે વેચી ચૂક્યા છે.
સાડા પાંચ લાખ આંબાની કલમો જે છે તૈયાર છે.
અને ખૂબ સરસ અત્યારે કચ્છમાં જુઓ, ઉત્તર ગુજરાતમાં કચ્છ છે, પાટણ છે, દક્ષિણ ગુજરાતમાં વલસાડ જાઓ અને પૂર્વમાં તમારે પંચમહાલ જિલ્લો અને કે આ બાજુ જામનગર, પોરબંદર, ગુજરાતનો કોઈ છેડો બાકી નથી જ્યાંથી આપણને ખેડૂ ખેડૂતોનો સારામાં સારા રિઝલ્ટ મળે નથી.
મિત્રો, પૂરા ગુજરાતની અંદર જે છે હાલ અત્યાર સુધીમાં બાવીસ લાખ કરતાં પણ વધારે જે છે એ કલમોનું જેમણે વેચાણ કર્યું અને સફળ રીતે જે છે એ કહેવાય કે સફળ રીતે એ બગીચો તૈયાર કર્યો, બગીચો તૈયાર કરાવી રહ્યા છે. એવા મેહુલભાઈ જે છે એ પોતે, મેહુલભાઈ આપની ડિગ્રી પણ કહો જેથી કરીને અમારા ખેડૂત મિત્રોને પણ ખ્યાલ આવે એમ.
મિત્રો, હું પોતે બીટેક સિવિલ એન્જિનિયર છું અને મેં પોતે એન્જિનિયરિંગની નોકરી છોડી દીધી અને આ નર્સરીમાં લાગી ગયો હતો. અને તમે મિત્રો નહીં માનો, ચાર વર્ષ સખત પરિશ્રમને આની પાછળ માનો કે મેં પીએચડી કરી નાખી.
હા, બરાબર છે.
એટલું સરસ ટૂંકમાં કલમ કઈ રીતના ઉજેરવો, કઈ વેરાયટી આમાં ક્રોસિંગમાં નાખવી. અને અત્યારે તમે બરોડા જાઓ, કચ્છ જાઓ, ગાંધીનગર જાઓ, પછી મહીસાગર જિલ્લો, બનાસકાંઠા જિલ્લો, સાબરકાંઠા જિલ્લો, ત્યાંના બાગાયત અધિકારીને પૂછો ને તમે તો કે ભાઈ આંબા સારામાં સારા ક્યાં મળે ગુજરાતમાં, તો કે ચામુંડા નર્સરીનું નામ તમને જોવા મળશે મિત્રો.
હા હા મિત્રો, આંબાની જે છે એ ખાસિયત એ છે કે એમને જે છે એ માત્ર આંબો આપી દેવામાં આવતો નથી, પણ સાથે સાથે એ આંબાને કેવી રીતનો જે છે એ ખેડૂત સુધી પહોંચાડે છે એ પણ આપણે મેહુલભાઈ પાસેથી જાણીએ.
હા ખેડૂત મિત્રો, તો આ તમે એક બેડ જોઈ શકો છો. આ બેડ શિફ્ટિંગ કરી અને સેટ કરેલું બેડ છે, એટલે જેથી આમાં ફેરબદલીમાં એવું છે કે મૂળ તૂટ્યું હોય કે કાંઈ પણ થડ હલ્યું હોય તો આંબો અમારે ત્યાં અહીંયા ત્યાં અઠવાડિયું સેટ કરીએ એમાં સુકાઈ જાય છે.
બરાબર.
અને તમારે ખેડૂતો જે પણ સો આંબા પણ લઈ જતું હોય તો એમાં પણ જરાય પણ મરણનો પ્રશ્ન આવતો નથી.
એટલે કે ટૂંકમાં આંબાને જે છે એ આ જે બેડ જે છે આવી રીતનો બેડ છે તો આની અંદરથી કાઢી અને જે છે આવી રીતનો તૈયાર કરી અને પછી જે છે એ અહીંયા જ જે છે એ તૈયાર કરીને રાખવામાં આવે છે અને ત્યારબાદ જે છે એ ખેડૂત મિત્રોને આપવામાં આવે.
હા, આ બેડ છે.
એટલે કે કદાચ ક્યાંય મૂળ એકાદું તૂટ્યું હોય, કોઈ આંબો સુકાણો હોય, પણ એ સીધો જ જે છે એ કાઢીને આપવામાં આવતો નથી, અહીંયા તૈયાર કરીને આપવામાં આવે એટલે કોઈ સુકાવાનો પ્રશ્ન રહેતો નથી. બરાબર ને?
હા, બરોબર છે, બરોબર
સાથે સાથે મેહુલભાઈ મારે એ પૂછવું છે કે અમારા ખેડૂત મિત્રોને જે છે આ આંબાની કલમો જે છે એ કેવી કલમ જે છે ખેડૂત મિત્રોએ વાવવી જોઈએ?
બરોબર.
કારણ કે ઘણી વખત ખેડૂત મિત્રોને એવું હોય કે મોટી કલમ વાવી દઈએ તો સીધા કેરીઓ આવતા આવશે થઈ જાય.
હા, સીધા સીધી કે ના ના બરોબર છે.
તો ખેડૂતોએ કેવું બાબતોનું ધ્યાન રાખવું જોઈએ કે કેવી કલમ જે છે એ પસંદ કરવી જોઈએ એમ?
ના ના, હવે ગુજરાતમાં અલગ અલગ પ્રકારની અહીંયા જમીનો ટૂંકમાં જોવા મળે છે.
હમ
એમાં એક આપણે સૌરાષ્ટ્ર વિસ્તાર છે, પછી ઈડર ઉત્તર ગુજરાતનો અમુક વિસ્તાર છે જે પથ્થર ટાશવાળો જે કહેવાય એવો વિસ્તાર છે.
હમ
તો એ ટાશવાળી જમીનમાં નિતાર શક્તિ ખૂબ હોય, એટલે નિતાર શક્તિવાળી જમીનમાં આંબો ખૂબ સરસ થાય.
બરાબર.
એટલે એમાં ત્રણ ફૂટ, ચાર ફૂટ અને પાંચ ફૂટ સુધીની કલમ રોપી શકાય.
હમ બરાબર.
પછી બીજું એક આવે છે કે ભાઈ વડોદરા છે કે પંચમહાલ જિલ્લો છે કે પૂર્વ ગુજરાતનો જે પટ્ટો ખરો અને કાળી જમીન જે ધરાવતી હોય જેમાં પાણી ખૂબ લાગી શકે એવી કાળી જમીનમાં પાણી લાગવાના પ્રશ્નના લીધે મોટી કલમ રોપવામાં આવે છે, છ ફૂટ, સાત ફૂટ ને આઠ ફૂટ સુધીની.
હમ હમ હા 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 બરાબર. હમ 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 એટલે આંબાની કલમ જે છે એ મિત્રો જમીન ઉપર જે છે એ આધાર રાખીને પછી વાવેતર કરવામાં આવે તો એનાથી આપણને ફાયદો થાય છે.
હા, આધાર, હા, થાય છે.
સાથે સાથે મેહુલભાઈ, મારે તમને એ પણ પૂછવું છે કે ખેડૂત મિત્રોને જે છે એ આ તમારી જે ચામુંડા ફાર્મ એમ નર્સરી જે છે એની અંદર સબસિડીના પાત્રતા ધરાવ્યો છો, તો એમાં અમારા ખેડૂત મિત્રોને કેવી રીતની સબસિડી જે છે એ મળવા પાત્ર છે?
હા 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 હા. હવે ખેડૂતો આ વર્ષે તો સબસિડીનું જે ફોર્મ ભરવાના હતા એ પૂરા થઈ ગયા છે, પણ જાન્યુઆરીથી લઈને માર્ચ સુધીમાં શરૂઆત થાય છે ફોર્મ ભરવાની.
હમ હમ
એ વખતે જ્યારે પણ પોર્ટલ આઈ ખેડૂત પોર્ટલ ઓપન થાય ત્યારે ખેડૂત મિત્રોએ એમાં બાગાયતમાં અરજી કરી દેવાની હોય છે કે તમારું સાત બાર આઠ અને બેંક પાસબુકના જે ડોક્યુમેન્ટ હોય એ તમારે જમા કરી અને તમારે ઓનલાઈનમાં અરજી કરવાની હોય છે.
હમ હમ હમ
અને ખેડૂત મિત્રો, આ વર્ષે સરકારે એટલો સરસ લાભ આપ્યો છે, એક આંબા ઉપર સો રૂપિયા સબસિડી આપે છે સરકાર.
બરાબર. એક આંબાની કલમ,
એક આંબા ઉપર સો રૂપિયા સબસિડી આપે છે.
બરાબર. અને એની કેટલી મર્યાદા છે, એ કેવી રીતની હેક્ટર દીઠ કેવી રીતને સરકારશ્રી આપી શકે સાહેબ? સર
જે એમાં વાવેતરમાં અલગ પ્રકારે છે, જે હેક્ટર દીઠ, જો હેક્ટરથી અંદરના અંતર હોય તો હેક્ટર દીઠ એમાં છત્રીસ હજાર રૂપિયા સબસિડી છે, અને પંદર બાય પંદર અથવા એનાથી નીચા અંતરે તમે રોપ્યો હોય તો એક આંબે સો રૂપિયા સબસિડી આપે છે સરકાર.
બરાબર. હમ હવે જો આ સોપાણની વાત આવી, રોપાણની વાત આવી, એટલે મારે તમને એ પણ હારવાર પૂછવું છે મેહુલભાઈ કે આ જે આંબાનું જે છે અત્યારે હવે કેવું અંતર જે છે, કારણ કે હવે આપણે કહીએ ને કે એનું અંતર ખૂબ મહત્ત્વની વસ્તુ છે. જે આપણે જે પહેલાં વાવતા હતા એ પદ્ધતિ આપણી હવે વિસરાઈ રહી છે અને હવે જે છે એ નવી કેનોપી પદ્ધતિ મિત્રો, કે એ પદ્ધતિ શું છે અને એ ખેડૂત મિત્રો એ તમે શું ભલામણ, તમારા અનુભવો જે છે એ શું રહ્યા એમ?
અંતર ખૂબ મહત્વ. હા, વિસરાઈ રહી. હા, કેમ જરૂર, ચોક્કસ ચોક્કસ ચોક્કસ. તો ખેડૂત મિત્રો, તો હું મારી જ વાત કરું તો મારા દાદાએ ત્રીસ બાય ત્રીસના અંતરે આંબા રોપેલા છે, પણ ત્રીસ બાય ત્રીસમાં એક વીઘામાં ચાર વીસ વીઘામાં ચારસો આંબા આવેલા છે.
હમ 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 હમ
પણ ખેડૂત મિત્રો, અત્યારની જે હાઈ ડેન્સિટી પદ્ધતિ કહેવાય, કેનોપી પદ્ધતિ, એમાં નજીક નજીક આંબા જે અત્યારે રોપાણ થાય છે, જેમાં મેક્સિમમ અંતર વીસ બાય વીસ, પંદર બાય પંદર, દસ બાય દસ, બાર બાય બાર, દસ બાય પંદર, આ બધા અંતર ખૂબ ચાલે છે.
બરાબર. હમ હમ હમ
બીજું કે મિત્રો, બહુ નજીકનું અંતર છે, જેમ કે આઠ બાય દસ, પાંચ બાય પાંચ, આ બધું અંતરમાં કટિંગ પદ્ધતિ ખૂબ ટૂંકમાં મહત્ત્વની છે. હવે તમે અહીંયા હું એક મિત્રને બતાવું, અહીંયાથી અમે પ્રૂનિંગ કર્યું છે.
હમ હમ
આ આ જે બ્રાન્ચ તમે જોઈ શકો છો, અહીંયાથી અમે પ્રૂનિંગ કર્યું છે.
બરાબર બરાબર
અહીંયા પણ તમે જોઈ શકો છો આ આંબામાં અહીંયાથી અમે પ્રૂનિંગ કર્યું છે.
બરાબર.
જ્યાં જ્યાંથી પણ પ્રૂનિંગ કરો ત્યાંથી બ્રાન્ચીસ નીકળે, એટલે આંબાને તમારે જેવો આકાર આપવો હોય એવો આપી શકો.
હા હા બરાબર બરાબર.
અને પ્રૂનિંગની સૌથી સૌથી સારામાં સારો ટાઈમિંગ એ છે કે અત્યારે કેરી લીધા પછી, જ્યારે કેરીની સિઝન પૂરી થાય, કેરી લીધા પછી જ્યારે તમારે આંબા જ્યાં પણ નજીકના અંતરે તમે રોપ્યા હોય, પંદર બાય પંદર કે પછી દસ બાય પંદર, બાર બાય બાર, જ્યારે પણ આંબા ભેગા થાય ત્યારે કેરી લીધા પછી તરત જ એનું પ્રૂનિંગ કરવાનું હોય છે અને ફૂગનાશકનો સ્પ્રે કરવાનો હોય છે, જેથી આંબામાં કટિંગ પછી ફૂગ ફૂગ લાગતું નથી ટૂંકમાં.
હમ હમ બરાબર. કેનોપી પદ્ધતિ અપનાવવાથી ખેડૂતોને શું ફાયદો થાય એ એક અમારા ખેડૂત મિત્રોને વાત કરો, કારણ કે જે આપણે કહેવાય કે પાંચ વીઘાનું ઉત્પાદન જે છે એ આપણે પચીસ વીઘાનું લેવું હોય તો કેવી રીતનું લઈએ શકાય, એ અમારા ખેડૂતોને ફાયદો કેવી રીતનો, કેટલા આંબા કેટલામાં સામે?
ચોક્કસ છે, હા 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 હવે હા હા ના ના બરોબર છે. હવે જે અત્યારે માનો કે એક વીઘામાં તમારે આપણો અહીંયા સૌરાષ્ટ્રનો જે વીઘો કહેવાય કે સોળ સોળ ગુઠાનો વીઘો, તો સોળ ગુઠામાં પંદર બાય પંદરના અંતરે એંશી આંબા આવે ખેડૂત મિત્રો.
હાલ હાલતા હાલતા વાત કરીએ. હમ હમ બરાબર. હા હા
જ્યારે તમે એ જ વસ્તુ મોટા અંતરમાં જાઓ તો પાંત્રીસ જ આંબા આવે, ત્રીસ બાય ત્રીસે.
હમ
એટલે સીધું ત્રણ ગણું ઉત્પાદન તમારે કેરીનું એમાં કેલ્ક્યુલેશન સારામાં સારું આવી જાય,
બરાબર બરોબર. એટલે કે ટૂંકમાં જે આંબાની સંખ્યા જે છે એ ડબલ ડબલ થઈ જાય, બરાબર.
ડબલ થઈ જાય, ડબલ થઈ જાય,
એટલે કે જે એક વીઘો અત્યારે આપણે એક તો જમીન દિવસે દિવસે ઘટતી જાય છે, તો એની સરખામણીમાં જે એક આંબો જે છે એ ઉત્પાદન આપવાનું છે એ જ આંબો જે છે એ ની જગ્યાએ ડબલ સંખ્યા હોય તો આપણે સીધું ડબલ ઉત્પાદન જે છે એ મળવાનું છે.
ઘટતી જાય છે, ડબલ ડબલ ઉત્પાદન મળે
બીજું કે હવે જે છે આખી કેનોપી પદ્ધતિ, એટલે કે એનો તમે કાપણી જે છે એ કરી શકો છો, બરાબર.
કરી શકો છો.
મિત્રો, હવે આંબાની વાત આપણે જો અહીંયા કરવામાં આવે તો મેહુલભાઈ, આ આંબાની કિંમત કેવી રીતની, જે મહત્વની વાત અમારા ખેડૂત મિત્રો માટે, તો એ પણ અમારા ખેડૂત મિત્રોને વાત કરો કે આંબાની જે છે એ કેવી રીતની કિંમત હોય છે એમ.
ખેડૂત મિત્રો, તો આમાં આપણી પાસે બે ફૂટથી લઈને આઠ ફૂટ અને દસ બાર ફૂટ સુધીના આંબા આપણે ત્યાં મળે છે. એમાં નાની બેગ અને મોટી બેગનો પણ સમાવેશ થાય છે.
બરાબર. હમ
એમાં ખેડૂત મિત્રો, આપણી પાસે નાની બેગ જે ખરી એમાં બે ફૂટ ત્રણ ફૂટના રોપા હોય છે, જે એંશી રૂપિયામાં આપણે ખેડૂત મિત્રોને આપતા હોઈએ છીએ.
બરોબર.
ચારથી પાંચ ફૂટ એમાં સો રૂપિયા ખેડૂતો માટે ભાવ છે.
હમ
અને પાંચ ફૂટની જે કલમ છે, પાંચથી છ ફૂટની, એમાં એકસો ને ત્રીસ રૂપિયા ભાવ રાખેલો છે.
હમ
અને છ સાત ફૂટની કલમ જે ખરી ખેડૂતો માટે એમાં એકસો પચાસ રૂપિયા.
હમ
સારામાં સારી કલમ આપણે સોર્ટિંગ કરીને આપીએ છીએ ખેડૂત મિત્રોને. વળેલી, નમેલી, હલી ગયેલી, થળિયું મજબૂત ન હોય એ રીતની સારામાં સારી કલમ આપણે ખેડૂત મિત્રોને આપતા હોઈએ છીએ. આ ખેડૂત મિત્રો તમે જોઈ શકો છો, આ છ ફૂટની સારામાં સારી કલમ છે.
બરોબર છે. હવે મિત્રો આ દોઢસો રૂપિયાની કલમ જે છે હોય અને દોઢસો રૂપિયામાં સો રૂપિયા તો તમને સરકાર દ્વારા સબસિડી મળવાની, બરાબર.
<laughs> સબસિડી આપે છે
તો એવી નર્સરીની આપણે કલમ પસંદ કરીએ કે જે એક સાથે છેલ્લા વર્ષોની અંદરથી એક કહેવાય કે બાવીસ લાખ કરતાં પણ આંબાનું જેણે સફળ રીતે વાવેતર કરાવ્યું છે અને ખેડૂત મિત્રો માટે ખૂબ જ ઉપયોગી એવી માહિતી પણ જે છે એ મેહુલભાઈ દ્વારા એ સમયાંતરે મને પણ આપતા હોય છે અને વાત પણ જે છે એ કરતા હોય છે કે ભાઈ આ ખેડૂતનો આવા રિવ્યુ છે, આ રિવ્યુ છે.
સમયાંતર. હા ના ના
ત્યારે મિત્રો ક્યાંથી કલમ પસંદ કરવી, કેવી પસંદ કરવી એ તમારા હાથની અંદર વાત છે, બરાબર.
હા ના ના બરોબર છે,
છતાં પણ જે છે એ યોગ્ય માર્ગદર્શન મેળવવું એ ક્યાંથી મળે છે એ આપણે તમારે પસંદ કરવાનું હોય છે. મેહુલભાઈ, અમારા ખેડૂત મિત્રોને આપનો કોન્ટેક્ટ નંબર આપો, જેથી કરીને અમારા ખેડૂત મિત્રો જે છે એ આપનો કોન્ટેક્ટ કરી શકે.
ચોક્કસ.
કારણ કે સોસિયા એટલે મિત્રો તમે આવો ને એટલે આખું ગામ જે છે એ કલમ બનાવે છે, પણ ક્યાંથી કલમ ખરીદવી, કેવી કલમ ખરીદવી એ તમારે પસંદ કરવાનું હોય. ત્યારે મિત્રો ચામુંડા ફાર્મ એન્ડ નર્સરી એ આપણે છેલ્લા કહેવાય કે ત્રણક વર્ષથી જે છે એ ખેડૂતોને ભલામણ કરીએ છીએ અને ભલામણ કરવા પાછળનું પણ કારણ એ છે કે મેહુલભાઈ જેવા એન્જિનિયર વ્યક્તિ એ આપણી સાથે જોડાણા, એમના ફાધર જે છે એ અમારા જ ફિલ્ડમાં એટલે કે વિસ્તરણ અધિકારી છે, બરાબર.
હા, વિસ્તરણ અધિકારી ફરજ બજાવે.
અને એ દક્ષિણ આપણું કહીએ ને કે જે આપણું આદિવાસી ક્ષેત્રની અંદર નર્મદા અને આજુબાજુમાં જે છે વિસ્થાપિતો વિસ્થાપિતો છે એના માટે જે કામ કરી રહ્યા છે. ત્યારે ઘણા બધા એમ કહેતા હોય કે આ એટલા બધા દેશી ગોટલા ક્યાંથી લાવતા હોય? ત્યારે મારે એને ઘણી વખત હું ફોન કરીને કહેતો કે એના બાપા જે છે ને, મેહુલભાઈના બાપા, એ જ્યાં આંબા જે છે પુષ્કળ પ્રમાણમાં છે, બરાબર, એ વિસ્તારમાં જ નોકરી કરે છે અને છેલ્લા કહેવાય કે આખી જિંદગી એણે ત્યાં કાઢી છે.
હા, એ જ વિસ્તાર. હા, ના ના, આખી પાંત્રીસ વર્ષ.
એટલે ક્યાં કયો આંબો છે ને, ક્યાં દેશી આંબાના છે એ બધો જ એને ખ્યાલ છે અને ત્યાંથી જે છે એ અહીંયા આંબા લાવી અને જે છે એના ગોટલા લાવી અને અહીંયા વાવેતર કરતા હોય છે અને ખેડૂતો માટેનો એક હંમેશા હિત જાળવી રાખે છે.
હા, બધો બધો કરી
માત્ર લડી લેવાની ગણતરી સાથે એ ક્યારેય જે છે કામ કર્યું નથી.
નથી.
ખેડૂત મિત્રોને જે છે એ સારી માહિતી મળે, ખેડૂતો જે છે એને દસ વખત પૂછી શકશે એવું પણ જે છે એ અમે મેહુલભાઈને કીધેલું. મેહુલભાઈ કે કોઈ દિવસ જે છે એ અમારા ખેડૂત મિત્રો જે છે એ તમને ક્યારેય જે છે એની ફરિયાદ નહીં આવે, આવી બાંહેધરી જે છે એ પણ અમને મેહુલભાઈએ આપેલી છે.
ના ના, ચોક્કસથી
ત્યારે મેહુલભાઈ, અમારા ખેડૂત મિત્રોને આપનો કોન્ટેક્ટ નંબર આપો કે જેથી કરીને અમારા ખેડૂત મિત્રો જે છે એ આપની પાસેથી આંબાની કલમો મેળવી શકે અને આંબાની કલમો મેળવવા માટે અહીંયા ખેડૂતો કેવી રીતના આવી શકે અથવા તો તમે ખેડૂતોને કેવી રીતના પહોંચતી કરો એ અમારા ખેડૂત મિત્રોને વાત કરો એમ.
ચોક્કસ. ખેડૂત મિત્રો, આપણી નર્સરી આવેલી છે ભાવનગર જિલ્લામાં તળાજા તાલુકાના સોસિયા ગામમાં. ભાવનગરથી આવો તો પંચાવન કિલોમીટર થાય છે અને અલંગ જહાજ તોડવાનો ઉદ્યોગ તમે નામ સાંભળ્યું હશે, ત્યાંથી ખાલી પાંચ જ કિલોમીટરના અંતરે આપણી નર્સરી આવેલી છે. અને ખેડૂત મિત્રો, જે પણ કદાચ ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, પૂર્વ ગમે ત્યાંથી દૂરના ખેડૂતો હોય અને સો દોઢસો બસો આંબા જેવી જો કોઈની રિક્વાયરમેન્ટ હોય તો આપણને ફોન કરે અને નોંધણી કરાવી દે કે મેહુલભાઈ અમારું આ ગામ છે, તો અમને આ બાજુ ગાડી આવતી હોય તો અમને પહોંચતી કરવામાં અમને મદદ કરશો.
હમ હમ
તો આપણે એ પણ સુવિધા ખેડૂત મિત્રોને આપીએ છીએ.
ઠીક, એટલે કે જ્યાં ગાડી નીકળતી જે જિલ્લામાં એ જિલ્લામાં વાત એને અગાઉથી કરી દેવામાં, બરાબર.
હા, આપણે હા અગાઉથી. હા, એટલે ખેડૂત મિત્રો આ રીતના આપણે બધા ખેડૂત મિત્રોને પહોંચાડતા હોઈએ છીએ.
હમ
તો એના માટે ચોક્કસથી અમારો નંબર સંપર્ક કરશો.
હમ હમ
મારો એ બંને મોબાઈલ નંબર તમે સેવ કરી શકો છો, અઠ્યાસી છાસઠ સાડત્રીસ ચુમ્માળીસ ઝીરો ચાર, પંચાણું દસ નેવું ત્યાંસી સિત્યોતેર, double eight double six three seven double four zero four.
ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણને મેહુલભાઈ દ્વારા જે છે એ કરવામાં આવી કે ભાઈ આંબાવાડિયું જે છે બનાવવું છે તો ચોક્કસ જે છે એ તમે પછી ક્યાંયથી પણ ગમે ત્યાંથી કલમ લ્યો, પણ માહિતી મેળવવા માટે એક વખત મેહુલભાઈને તમે ચોક્કસ ફોન કરજો.
ચોક્કસથી ફોન કરજો, આપણે માહિતી ફ્રીમાં છે,
અને મિત્રો કલમ પણ જે છે એ આવી તમે જે છે આવી તંદુરસ્ત કલમ એ લગભગ જે છે એ મળવી મુશ્કેલ છે. ખૂબ જ જે છે એ એના અથાગ મહેનતથી જે છે એ મિત્રો અહીંયા ત્રીસેક જેટલા તો એમના ઘરના પરિવારના લોકોને એમણે રોજગારી પૂરી પાડી છે કે એમના દ્વારા ઘરના જ સભ્યો દ્વારા કોઈ મજૂર હોય કે કોઈ કહેવાય કે દાડીએ લાવીએ અથવા તો કોઈ જે છે એ કોન્ટ્રાક્ટ બેઝ ઉપર કામ કરાવીએ તો જે છે એ આવી રીતનું તૈયાર થતી નથી.
એવું કાંઈ નથી.
ઘરના સભ્યો જ્યારે આવી રીતના દિલ રેડી પરસેવો પાડી અને જે છે આવી રીતના આંબાની કલમો જ્યારે તૈયાર કરી છે ત્યારે તમે એક પણ કલમ જે છે એ તમારી નબળી તમારા સુધી નહીં પોગે. એની અમે કિસાન સફરના માધ્યમથી પણ જે તમને ખાતરી આપીએ છીએ કે ખેડૂત મિત્રો તમને જે છે એ જે કાંઈ તમે આની અંદર ખર્ચ કરો છો એનું પૂરેપૂરું વળતર જે છે એ મેહુલભાઈ દ્વારા તમને આપવામાં આવશે.
ચોક્કસ.
મેહુલભાઈ, અમારા ખેડૂત મિત્રો માટે આપણે ખૂબ સરસ મજાની માહિતી આપી અને ખેડૂત મિત્રો માટે આપણે હંમેશા કહેવાય કે સારો અભિગમ રાખી અને ખેડૂતો સુખી થાય એના માટે તમે જે કામગીરી કરી રહ્યા છો એ બદલ અમે કિસાન સફરની ટીમ પણ જે છે એ તમને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ કે મિત્રો ઓછા નામે બાવીસ લાખ આંબાઓ, આ વખતે પાંસઠ લાખ કેટલા આંબાઓ એ પર્યાવરણને તો સુધારો કરશે કરશે ને કરશે જ, બરાબર.
ચોક્કસ ચોક્કસ
જે કહેવાય કે એક એક કહેવાય કે આ ધરતીને જે છે એ કહેવાય ને એક વસ્ત્ર જે છે આપવાનું કામ એ મેહુલભાઈ કરી રહ્યા છે. ત્યારે મેહુલભાઈ, અમારી કિસાન સફરની ટીમ પણ તમને ખૂબ ખૂબ અભિનંદન આપે છે કે ભવિષ્યની અંદર પણ જે છે આપ ખૂબ આગળ વધો અને મા ભગવતી જે છે આપને ખૂબ જે છે એ એમાં તમને જે છે એ તમારા કહેવાય કે એની તમારી વૃદ્ધિની અંદર ખૂબ વધારો કરે એવી મા ભગવતીના શરણોમાં પ્રાર્થના કરીને આજનો વિડીયો પૂરો કરીએ. મિત્રો, વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને બીજા ખેડૂતો સુધી જે છે પહોંચાડવા માટેનો પ્રયત્ન કરજો, જેથી કરીને સારા આંબા મળે, સારા આંબા મળે. મિત્રો, આપણે બધાને કહેવાનું છે કે આંબા વાવો હોય તો આખી એક પેઢી વહી જાય ત્યારે જે છે એ આંબા ની જે તૈયાર થતા હોય, ત્યારે આ આંબામાં જે છે એ તમે પણ અમારા માટે નિમિત્ત બની શકો છો અને અમારા ખેડૂત મિત્રો સુધી જે છે આ વાત પહોંચાડજો.
તૈયાર થાય.
મેહુલભાઈ, ફરીવાર આપનો ખૂબ ખૂબ આભાર. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.